અમરેલીના હનુમાનપરા વિસ્તારમાં ગૌમાતા પર એસિડ છાંટવાનો મામલો. અમરેલીના હનુમાનપરા વિસ્તારમાં ગૌમાતા પર એસિડ છાંટવાના મામલે અમરેલીના ગૌભક્તોએ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને ગૌભક્તોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
વીસથી પચીસ ગાયો ઉપર એસિડ એટેક થયું હતું. એ સંદર્ભમાં તમામ હિન્દુ સમાજ એકત્રિત થઈને કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે કે જેટલું બને એટલી વહેલી તકે આની તપાસ થાય અને જલ્દીથી જલ્દી આનો નિર્ણય આવે. એફએસએલની પણ માંગ કરી છે અને આગળ આવું કૃત્ય ના થાય એના માટે પણ અમે બધા જ હિન્દુ સંગઠનો એકત્રિત થઈને આવેદન આપ્યું છે અને આશા રાખીએ છીએ કે તંત્ર અમારી સાથે જલ્દીથી જલ્દી કામ કરે એવી આશા રાખીએ છીએ. જય ગૌ માતા.
ઉપર જે એસિડ જેવા જલદ દ્રવ્યો નાખી અને એમને એક હત્યા કરવાનો જે પ્રયત્ન થયો છે એ રૂપે દરેક હિન્દુ સમાજની ખૂબ લાગણી દુભાણી છે. ગૌપ્રેમી પણ આટલા દિવસ થયા, ગઈ પંદર તારીખથી અઢાર તારીખ સુધીમાં જે ઘટના બની છે એની તપાસ માટે પોલીસ તંત્રને પણ જાણ કરી છે અને આજરોજ તમામ હિન્દુ સમાજ અને તમામ ગૌપ્રેમી ભક્તો કલેક્ટર ઓફિસે આવેદન આપી અને એક જ માંગ કરી છે કે આવા મૂંગા પશુઓ પર જે હત્યા થાય છે એ ભવિષ્યમાં ન થાય અને આ હત્યા કરનારાઓને તાત્કાલિક ધોરણે ઝડપી અને વધુમાં વધુ કાયદેસર જે કાર્યવાહી થતી હોય એ મુજબ કાર્યવાહી કરે. જો આમાં કાર્યવાહી કરવામાં નહીં આવે તો પણ ગૌપ્રેમી દ્વારા આગામી દિવસોમાં નવા કાર્યક્રમનું આયોજન થશે, તો એ પણ કલેક્ટરશ્રીને જાણ કરશું. જય ગૌ માતા.
જય.